સુરતની ઉત્રાણ પોલીસે વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ઈસમને ઝડપી પાડ્યો છે. ટેમ્પામાં ચોરખાનું બનાવી આરોપી દારૂની હેરાફેરી કરતો હતો. ગાંધીના ગુજરાતમાં બુટલેગરો દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે, ત્યારે બુટલેગરે ટેમ્પોમાં ચોરખાનું બનાવી તેના પર કોઈને શંકા ન જાય તે રીતે સેન્ટિંગનો લાકડાનો સામાન ગોઠવી દારૂની હેરાફેરી તૈયાર કરી હતી. આ દરમિયાન ઉત્રાણ પોલીસને બાતમી મળી હતી કે સેન્ટિંગના સામાનની આડમાં દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે, જેથી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી ત્યારે હજીરા રોડ વેલંજા રંગોલી ચોકડી પાસે ટેમ્પો આવ્યો અને તેને અટકાવી તપાસ કરી તો તેમાંથી સેન્ટિંગનો સામાન તો મળ્યો, પરંતુ સામાન ખસેડતા જ ત્યાંથી બે પોઈન્ટ એંસી લાખ રૂપિયાનો વિદેશી દારૂ પણ મળી આવ્યો હતો. આ વિદેશી દારૂ ટેમ્પાનો ચાલક કલ્પેશ દિનેશ પટેલ હોવાનું સામે આવ્યું હતું અને આ આરોપી કલ્પેશ દિનેશ પટેલ લઈને આવ્યો હતો. ઉત્રાણ પોલીસે કલ્પેશ પટેલની ધરપકડ કરી છે. આરોપી કલ્પેશ પટેલ કડિયાકામ કરે છે, જેથી તેને આ સેન્ટિંગના સામાનમાં દારૂની હેરાફેરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. ટેમ્પોમાં દારૂ કડોદરાથી લાવ્યો હોવાની વાત કરી હતી. આ દારૂ તેને વલસાડના બુટલેગર માંગીલાલ મારવાડીએ ભરી આપ્યો હોવાનું જણાવ્યું છે, જેથી પોલીસે માંગીલાલ મારવાડીને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, S twenty four news, Surat.